જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય નવ. ટિટોડો વગેરે દત્તાત્રેયના ગુરુઓ. અઢાર. બ્રાહ્મણ દત્તાત્રેય બોલ્યા, મનુષ્યોને જે જે વસ્તુ અત્યંત પ્રિય હોય તેનો પરિગ્રહ કરવો તે દુઃખ માટે છે. આ વસ્તુ જાણતો મનુષ્ય પરિગ્રહ તજી અનંત સુખ પામે છે. જેમ એક ટીટોડો ક્યાંકથી માંસ લાવ્યો એટલે જેઓ પાસે માંસ ન હતું એવા બીજા બળવાન પક્ષીઓને તેને મારવા લાગ્યા, ત્યારે માંસ તજી એ ટીટોડો સુખ પામ્યો. આ ઉપરથી હું શીખ્યો કે પરિગ્રહનો ત્યાગ અત્યંત સુખદાયી છે. ઓગણીસ. બાળક પાસેથી હું શીખ્યો છું કે જેમ બાળકને માન કે અપમાન હોતું નથી, ઘરવાળા તથા છોકરાઓને જે ચિંતા હોય છે તે ચિંતા પણ હોતી નથી, તેમ મને પણ માન કે અપમાન નથી અને ઘરપુત્રવાળાને જે ચિંતા હોય છે તે ચિંતા પણ નથી. હું કેવળ આત્મામાં જ રમતો અને પ્રીતિ રાખતો આ લોકમાં ફરું છું. આ જગતમાં જે અજ્ઞાની તથા નિરુદ્યમી બાળક છે અને બીજો જે પ્રકૃતિથી પર રહેલ ઈશ્વરને પામ્યો છે, તે બંને જ ચિંતાથી મુક્ત અને પરમાનંદમાં મગ્ન રહે છે. વીસ. હવે એક કુમારી પાસેથી હું શીખ્યો છું તે હું કહું છું. કોઈ ગામમાં એક કુંવારી કન્યા હતી. એક વેળા તેના માતા પિતા વગેરે ક્યાંક બહાર ગયા હતા. તે વખતે પોતાનું માગું કરવા બહાર ગામથી પરોણા આવ્યા. તેથી એ કન્યાએ પોતે જ પરોણાનો આદર સત્કાર કર્યો. હે રાજન, એ પરોણાઓને જમાડવા તે કન્યા એકાંતમાં ડાંગર ખાંડવા લાગી ત્યારે તેના કાંડામાં રહેલી ચૂડીઓ મોટો અવાજ કરવા લાગી. એટલે તે સમજુ કન્યાએ જાણ્યું કે આ અવાજ ઉપરથી મહેમાનો જાણી જશે કે હું પોતે ડાંગર ખાંડવા બેઠી છું. આ કામ મારા માતા પિતાના દારિદ્ર્યને જણાવનારું હોઈ નિંદ્ય છે. આમ માની તે શરમાઈ ગઈ. તેણે બંને હાથમાંથી ચૂડીઓ અનુક્રમે કાઢી નાખી. માત્ર બબ્બે ચૂડીઓ જ રાખી. પછી ફરી ખાંડવા માંડતા બે ચૂડીઓનો પણ અવાજ થવા લાગ્યો એટલે તેણે એક એક જ ચૂડી રહેવા દીધી. તેથી તે એકમાંથી અવાજ ન થયો. તે શત્રુદમન રાજા, લોકોમાં કઈ વસ્તુ લેવા જેવી અને કઈ વસ્તુ તજવા જેવી છે એ તત્વ જાણવાની ઈચ્છાથી લોકોમાં હું ફરું છું. જેથી મેં તે કન્યા પાસેથી આ ઉપદેશ શીખી લીધો છે. ઘણાની સાથે રહેવામાં કજિયો થાય છે અને બે જણ સાથે રહેવામાં વાતચીત થાય છે, માટે તે કુમારીની ચૂડીઓ પેઠે એકલા જ ફરવું જોઈએ. એકવીસ. ચિત્તની એકાગ્રતા દ્વૈતની અસ્ફૂર્તિ રૂપ સમાધિમાં કારણ છે. આ ઉપદેશ હું એક બાણ બનાવનાર પાસેથી શીખ્યો છું. એક બાણ બનાવનારો બાણ બનાવતો હતો ત્યારે તેનું મન બાણને સરળ કરવામાં એવું લાગી ગયું હતું કે તે વખતે તેની પાસેથી વાજતે ગાજતે જતા રાજાને પણ તેણે જોયો નહીં. એ રીતે યોગીએ પણ આત્મામાં મનને એવું એકાકાર કરવું કે જેથી તે વેળા બહાર કે અંદર બીજું કંઈ તે જાણી ન શકે.
આળસ વિનાના યોગીઓ પ્રથમ આસનનો તથા શ્વાસનો જય કરી વૈરાગ્ય અને અભ્યાસ દ્વારા મનને લક્ષ્યમાં સ્થિર કરી એક પરમાત્મામાં જ જોડી દેવું કે જેથી પરમાનંદ સ્વરૂપ પરમાત્મામાં સ્થિર થયેલું તે મન ધીમે ધીમે કર્મની રજરૂપ વાસનાઓ તજે છે અને પછી વૃદ્ધિ પામેલા સત્વગુણથી રજોગુણ તથા તમોગુણનો નાશ કરી છેવટે ગુણો અને તેમના કર્મોથી પણ રહિત થઈ નિર્વાહ પામે છે, અર્થાત વૃત્તિરહિત થઈ કેવળ ધ્યેયના આકારે રહે છે. બાવીસ. સર્પની પાસેથી હું આ શીખ્યો છું. જેમ સર્પ એકલો ફરે છે, ચોક્કસ એક જ સ્થાને રહેતો નથી, અપ્રમાદી રહે છે, ગુફામાં એકાંતે પડી રહે છે, આચાર ઉપરથી જણાતું નથી કે આ ઝેરી છે કે નહીં, કોઈની સલાહ લેતો નથી અને થોડુંક બોલે છે, તે મુનિએ પણ એકલા જ ફરવું, ચોક્કસ એક જ સ્થાને રહેવું નહીં, અપ્રમાદી રહેવું, ગુફાઓમાં જેવા એકાંત સ્થાને પડી રહેવું, આચાર ઉપરથી પોતે મુનિ છે કે નહીં તે કોઈને જાણવા દેવું નહીં, કોઈની સલાહ લેવી નહીં અને થોડું જ બોલનાર થવું. વળી જેમ સર્પ પોતાનું ઘર કરતો નથી પણ પારકા ઘરમાં જઈ સુખેથી રહે છે, તે મુનિએ પણ ઘર ન કરી પારકા ઘરમાં રહી સૂવું થવું, કારણ કે ઘર બાંધવું અત્યંત દુઃખદાયી છે અને નાશવંત શરીરવાળાને તે નિષ્ફળ છે. ત્રેવીસ. કોઈ જાતની સાધન સામગ્રી વિના કેવળ એક ઈશ્વરની જ જગતની ઉત્પત્તિ તથા સંહાર થાય એ મેં કરોળિયાના દ્રષ્ટાંતથી જાણ્યું છે, તો તમે સાંભળો. જેમ કરોળિયો હૃદયમાંથી ઉત્પન્ન થયેલી લાળને મુખ દ્વારા ફેલાવવા રૂપ ક્રીડા વડે ફરી તેને ગળી જાય છે, તેમ પરમાત્મા પણ જગતને ઉત્પન્ન કરી તેની સાથે રમી તેનો પોતાનામાં જ લય કરી દે છે. આ રીતે બીજા કોઈ પણ સાધનની જરૂર વિનાનો એક નારાયણ દેવ પોતાની માયાને પ્રથમ સર્જેલા આ જગતના પ્રલયકાળે પોતાની કાળ શક્તિથી સંહાર કરી સર્વ જીવોનો આધાર અને સર્વના આશ્રય તે ઈશ્વર એક જ અદ્વિતીય રૂપે સજાતીય, વિજાતીય, સ્વગત ભેદથી રહિત રહે છે. તે સમયે પોતાના પ્રભાવ રૂપ કાળથી જગતનું કારણ સત્વગુણ આદિ શક્તિઓ પણ જ્યારે પ્રધાનમાં લઈ જવાય છે ત્યારે પ્રધાન તથા પુરુષના પણ ઈશ્વર તે આદિપુરુષ એક જ રહે છે. જે બ્રહ્માદિ દેવોને તથા બીજા મુક્ત જીવોને પરમ પ્રાપ્ત કરવા યોગ્ય, મોક્ષ શબ્દ વડે કહેવા યોગ્ય, કેવળ નિર્વિષય અનુભવ સ્વરૂપ આનંદના સમૂહ અને સર્વ ઉપાધિથી રહિત છે.
આ પરમાત્મા કેવળ પોતાના પ્રભાવરૂપ કાળથી પોતાની ત્રિગુણાત્મક માયાને વિકાર પમાડી પ્રથમ સૃષ્ટિના આરંભમાં તે માયા વડે જ સૂત્રને ઉત્પન્ન કરે છે. હે રાગ દ્વેષાદિ શત્રુઓને વશ કરવા સમર્થ રાજા, વિદ્વાનો કહે છે કે આ મહત્તત્વ ત્રણ ગુણોનું કાર્ય છે અને તેથી જ અનેક પ્રકારના ત્રિગુણાત્મક જગતને તે ઉત્પન્ન કરે છે. એમ આ ત્રણેય ગુણના કાર્યનું સૂત્ર એવું નામ વેદોમાં આપેલું છે, કારણ કે આ જગત પોતાના કારણરૂપ સમષ્ટિ સૂત્રમાં ગૂંથાયેલું છે અને એ વાયુરૂપ સૂત્ર અર્થાત પ્રાણવાયુને લીધે જ જીવ સંચાર પામે છે. જેમ કરોળિયો પોતાની અંદરથી મુખ દ્વારા જાળું ફેલાવે છે, તેમાં જ પોતે વિહરે છે અને પછી તે જાળાને ગળી જાય છે, તેમ પરમેશ્વર પણ આ જગતને પોતાનામાંથી ઉત્પન્ન કરે છે, તેમાં જીવ રૂપે વિહાર કરે છે અને પછી તેને પોતાનામાં લીન કરી દે છે. ચોવીસ. ભગવાનનું ધ્યાન કરનારાને ભગવાનનું સારૂપ્ય પ્રાપ્ત થાય એ કંઈ આશ્ચર્ય નથી. એ હું ભમરીએ પકડી દરમાં પૂરેલા કીડા પાસેથી શીખ્યો છું. હે રાજન, ભમરીએ પકડી દરમાં પૂરેલો કીડો ભયથી તે ભમરીનું જ સ્થાન કરતો પોતાનું શરીર તજ્યા વિના ભમરીરૂપ થાય છે, તેમ હર કોઈ પ્રાણી સ્નેહથી, દ્વેષથી કે ભયથી જેમાં જેમાં મનને એકાગ્ર કરે તે તે રૂપે પોતે થાય છે. તો કેવળ ભગવાનનું જ મનથી ધ્યાન કરતો મનુષ્ય ભગવત સ્વરૂપ કેમ ન થાય? એમ ચોવીસ ગુરુઓ પાસેથી મેં બોધ લીધો છે. હવે હે રાજન, મેં મારા શરીર પાસેથી જે શિખામણ લીધી છે તે હું કહું છું, તમે સાંભળો. દેહ મારો ગુરુ છે, કારણ કે તે વૈરાગ્ય તથા વિવેકનું કારણ છે. તે હંમેશા દુઃખરૂપી જ ફળનો અનુભવ કરાવે છે, તેથી જન્મ અને નાશ પામનારો છે. વળી દેહ વડે હું તત્વોનો વિચાર કરું છું, તેથી તે મારો ઉપકારી છે, તો પણ તે અંતે પારકો જ છે. કૂતરા, શિયાળ વગેરે એનું ભક્ષ્ય જ છે. આવો નિશ્ચય કરી તેના ઉપર આસક્તિ રાખ્યા વિના જ હું ફરું છું. દેહનું પ્રિય કરવાની ઈચ્છાથી પુરુષ, સ્ત્રી, પુત્ર, ધન, પશુ, ચાકર, ઘર અને સગા સંબંધીઓનો વર્ગ વિસ્તારે છે, તેઓને પોષે છે અને મહાકષ્ટે ધન એકઠું કરે છે. આવો દેહ આયુષ્યને અંતે નાશ પામે છે અને તે પણ પુરુષને માટે બીજા દેહરૂપી કર્મ ઉત્પન્ન કરી નાશ પામે છે. તેથી દેહના નાશ પછી પણ દુઃખની સમાપ્તિ થતી નથી. આ રીતે દેહ વૃક્ષો જેવા ધર્મવાળા છે, અર્થાત જેમ વૃક્ષ નાશ પામે છે પરંતુ બીજા વૃક્ષનું બીજ ઉત્પન્ન કરતું જાય છે, તેમ દેહ પણ બીજા દેહના બીજ રૂપે કર્મ ઉત્પન્ન કરીને જ નાશ પામે છે. જેમ ઘણી શોકો ઘરણીને પોતાના તરફ ખેંચે છે અને દુઃખી કરે છે, તેમ આ દેહને અથવા દેહાભિમાની પુરુષને એકબાજુથી જિહ્વા ઇન્દ્રિય રસ તરફ અને કોઈ વેળા તૃષા જળ તરફ ખેંચે છે, ત્યારે બીજી બાજુથી શિશ્ન ઇન્દ્રિય મૈથુન તરફ, ત્વચા ઇન્દ્રિય સ્પર્શ તરફ, પેટ અને પેટ અન્ન તરફ, શ્રવણ ઇન્દ્રિય શબ્દ તરફ, ઘ્રાણેન્દ્રિય ગંધ તરફ, ચપળ દ્રષ્ટિ રૂપ તરફ અને આ સિવાયની બીજી કર્મેન્દ્રિયો પણ પોતપોતાના વિષયો તરફ ખેંચે છે. આમ તેને છિન્ન ભિન્ન કરી નાખે છે. આ રીતે આ દેહ મારો ગુરુ છે અને આ મનુષ્ય દેહ અત્યંત દુર્લભ પણ છે. દેવે પોતાની શક્તિ માયાથી વૃક્ષો, સર્પો, પશુઓ, પક્ષીઓ, મચ્છરો અને માછલા જેમ અનેક જાતના શરીરો ઉત્પન્ન કર્યા, પરંતુ તેની તેથી તેમનું હૃદય સંતુષ્ટ ન થયું, કેમ કે તે કોઈ શરીરમાં પરમાત્માનો સાક્ષાત્કાર કરે તેવી બુદ્ધિ ન હતી. પછી પરમાત્માનો સાક્ષાત્કાર કરવા જેવા બુદ્ધિ હોય છે એવું મનુષ્ય શરીર ઉત્પન્ન કરી ભગવાન આનંદ પામ્યા. આ રીતે મનુષ્ય શરીર અત્યંત દુર્લભ છે, માટે તે પામી જીવે ઈશ્વર નિષ્ઠા કરવી. આ મનુષ્ય શરીર જો કે અનિત્ય છે તો પણ સર્વ પુરુષાર્થોમાં મેળવી આપનારું તેમજ અત્યંત દુર્લભ છે. તેને અનેક જન્મોના અંતે પામે ધીર પુરુષ વારંવાર મૃત્યુ પામતું તે શરીર પડી ન જાય તેટલામાં મોક્ષ માટે પ્રયત્ન કરવો, કારણ કે વિષયો તો સઘળા શરીરોમાં મળે છે. આ રીતે અનેક ગુરુઓ પાસેથી શીખવાથી ઉત્તમ થયેલા વૈરાગ્યવાળો ને વિશિષ્ટ જ્ઞાનરૂપી દીવાવાળો હું કેવળ આત્મામાં જ સ્થિત કરી સર્વ સંગ તજી અહંકાર રહિત થઈ આ પૃથ્વી પર ફરું છું. જોકે જ્ઞાન મેળવવા ગુરુ તો એક જ કરવો, પણ એક ગુરુ પાસેથી મેળવેલું જ્ઞાન અત્યંત સ્થિર થઈ વધતું નથી, કારણ કે ઋષિઓને અદ્વિતીય બ્રહ્મને સપ્રપંચ અને નિષ્પ્રપંચ વગેરે ભેદોથી અનેક પ્રકારે વર્ણવેલું છે. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા. યદુરાજાએ વંદન કરેલા અને પ્રાર્થના કરેલા તે ગંભીર બુદ્ધિવાળા બ્રાહ્મણ દત્તાત્રેય યદુરાયને યદુરાજાના એ પ્રમાણે ઉપદેશ આપી તેની અનુમતિ લઈ ખૂબ પ્રસન્ન થતા આવ્યા હતા તેમ સ્વેચ્છાએ ગયા. આપણા પૂર્વજોના પણ પૂર્વજ તે યદુરાજા અવધૂત દત્તાત્રેયના વચન સાંભળી સર્વસંગથી મુક્ત થયા અને તેમણે ભગવાનમાં જ ચિત્ત સ્થાપ્યું. આ રીતે આપણું કુળ બ્રહ્મવેત્તા હોઈ પ્રશંસાપાત્ર છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય નવ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.